મેષ રાશિ કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આ તમારો આજનો દિવસ રોમાંચક અને આનંદદાયક વ્યતીત થાય એવા યોગો આજે બની રહ્યા છે. તમે મુસાફરી અને પારિવારિક કારણોસર થાકનો આજ અનુભવ કરો એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. તમને તમારા જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહયોગ મળવાના આજે યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મિત્રો અને સંબંધીઓના ઘરે મુલાકાત થઈ શકે છે. મિત્રતાનો વ્યાપ પણ આજ વધતો જોવા મળી શકે. તો એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉમદા અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની. મેષ રાશિના જાતકો માટે આજે મગનું સેવન કરવું શુભ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. જાણીએ શુભ રંગ. તો આજે મેષ રાશિના જાતકો માટે કથ્થઈ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આજે આપના માટે હિતાવહ સાબિત થશે. હવે જાણીએ મહામંત્ર કે જેના જાપ થકી મનોકામના પૂર્ણ કરી શકાય. મંત્ર છે ઓમ પુરુષોત્તમાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ સુમંગલ રીતે પસાર થાય, આપની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. જી
જી મહારાજ, મેષ રાશિની આપણે વાત કરી લીધી, હવે વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવો.
જી બિલકુલ. રાશિ ચક્રના બીજા ક્રમમાં આવતી રાશિ એટલે વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો વ્યસ્તતા ભર્યો અવશ્ય જોવા મળશે. આજે તમે પારિવારિક જીવનમાં વ્યસ્ત બની રહેશો. આજે તમારા લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થાય એવી પણ ગ્રહ સ્થિતિ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે પરિવાર સાથે યાત્રા પર જવાનું કે ટ્રાવેલિંગ કે મુસાફરી થાય એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરીએ ઉપાયની, તો વૃષભ રાશિના જાતકો માટે આજે સાકરનું દાન કરવું શ્રેષ્ઠ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર છે. તો આજે સાકરનું દાન અવશ્ય કરવું. જાણીએ શુભ રંગ. આજે વૃષભ રાશિના જાતકો માટે પિસ્તા કલર શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે લાભાન્વિત કરી શકાય. મંત્ર છે ઓમ શ્રીનાથાય નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા, જેથી આપનો દિવસ મંગલ રીતે પસાર થાય, મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. જી
જી, વૃષભ રાશિની હવે આપણે વાત કરી લીધી, વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મિથુન રાશિ રાશિ ચક્રના ત્રીજા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ક, છ અને ઘ. આવા જાતકો માટે તમારે તમારા ખર્ચ ઉપર આજે નિયંત્રણ રાખવું પડી શકે એમ છે. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે ધાર્મિક કાર્યમાં સહભાગી થવાનો શુભ અવસર પણ આજે આપને મળે એવા ગ્રહમાન બની રહ્યા છે.
આજે તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. વાત કરીએ ઉપાયની, તો આજે મિથુન રાશિના જાતકો માટે મગનું દાન કરવું શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. તો આજે આ પ્રયોગ અવશ્ય કરવો. જાણીએ શુભ રંગ. મિથુન રાશિના જાતકો માટે આજે પીળો રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. જાણીશું મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા, જેનાથી ભગવાન ગણેશની કૃપા બની રહેશે, કાર્યો નિર્વિઘ્ન પાર પડશે. જી
જી, હવે આગળની રાશિની વાત કરીએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રના ચોથા ક્રમમાં આવતી રાશિ છે, જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજે તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. પારિવારિક જીવનમાં તમારો પ્રેમ અને સંવાદિતા આજે જળવાઈ રહેશે, એટલે ઘરનું વાતાવરણ સાનુકૂળ સાબિત રહેશે. તમે તમારા જીવનસાથીની ખુશીમાં તેમનો સાથ આપી શકો એવી આજે ગ્રહ સ્થિતિ છે. વિરોધીઓથી સાવધાન રહેવાની પણ આજે આપને આવશ્યકતા બની રહી છે. એકંદરે દિવસ આજના આપના માટે મંગલકારી સાબિત થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે અન્નનું દાન કરવું આપના માટે હિતાવ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આપે દાન અવશ્ય કરવું અનાજનું. વાત કરીએ શુભ રંગની, તો આજે કર્ક રાશિના જાતકો માટે બદામી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ છે. હવે જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ ઉમાયૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી નીવડશે. જી
જે આપણે કર્ક રાશિની તો વાત કરી લીધી, હવે વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને આનંદદાયક આપના માટે વ્યતીત થતો જોવા મળી રહ્યો છે. સાસરિયાઓ તરફથી સન્માન મળે અને લાભ મળે એવી પણ ગ્રહ સ્થિતિ આજે બની રહી છે. ભાગીદારીના કામમાં તમને આજે ફાયદો થતો જોવા મળશે એવી પણ ગ્રહ સ્થિતિ છે. તમારા મિત્રો અને પરિવાર સાથે મોજ મસ્તીમાં દિવસ વ્યતીત થાય એવી પણ સ્થિતિ આજે બને. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી, મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે સિંહ રાશિના જાતકો માટે શ્રી સુક્તમનો પાઠ કરવો શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જાણીએ શુભ રંગ. આજે સિંહ રાશિના જાતકો માટે નારંગી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે આ રંગનો કોઈ પણ રીતે પ્રયોગ કરવો હિતાવ રહેશે.
હવે વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપના દિવસને વધારે મંગલકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જે હવે આગળની રાશિની વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમમાં આવતી રાશિ છે, જેના વર્ણનાક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજ દરેક બાબતમાં સફળતા મળી શકે એમ છે, પરંતુ તે મહેનત વિના મળે એમ નથી. તો આજે મહેનત કરવામાં કચાસ ન કરતા. વિદેશ ગમનના આજે અવસરો પણ પ્રાપ્ત થાય એવી ગ્રહ સ્થિતિ આજે દ્રષ્ટિગોચર છે. આજે તમને દરેક જગ્યાએ તમારા માતા પિતાની ખુશી અને સમર્થન જોવા મળશે. તો સાથે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પોતાનું ધ્યાન રાખવાની આજે આવશ્યકતા બની રહી છે. ઉપાયની વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકો માટે લક્ષ્મી સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો શ્રેષ્ઠતમ ઉપાય છે. આજે આ પાઠ અવશ્ય કરવો. જાણીએ શુભ રંગ. આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપણે લીલા રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
જી મહારાજ, કન્યા રાશિની વાત કરી લીધી, હવે વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રના સાતમા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ સાબિત રહેવાનો છે. તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે અને સંપત્તિમાં વૃદ્ધિ થતી પણ જોવા મળશે. પરિવાર સાથે તમારો સમય આનંદદાયક વ્યતીત થાય એવી ગ્રહ સ્થિતિ આજે જોવા મળશે. લગ્ન જીવનમાં પ્રેમ અને ખુશી જળવાઈ રહે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. તો એકંદર દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે તુલા રાશિના જાતકો માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો મંગલકારી ઉપાય છે. વાત કરીએ શુભ રંગની. આજે તુલા રાશિના જાતકો માટે રૂપેરી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિત કરશે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શ્રીમ શ્રીયૈ નમઃ. આજે આ મંત્રના કોઈ પણ રીતે જાપ કરવા, ગમે તેટલી સંખ્યામાં જાપ કરો, આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
જી હવે આગળની રાશિની વાત કરીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે હવે તે પણ જણાવશો.
જી બિલકુલ. વૃશ્ચિક રાશિ રાશિચક્રની આઠમા ક્રમમાં આવતી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમને ખુશી અને સન્માન આપી શકે એમ છે. આજે પરિવારમાં તમારો પ્રભાવ અને મહત્વતા વધતી જોવા મળશે.
તમને વ્યાપારી અને વ્યાવસાયિક ક્ષેત્રમાં લાભ જોવા મળી શકે છે. તો આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણી શકો છો. દિવસ આપના માટે આજે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ ફૂલથી માં અંબિકાની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. તો આજે માં અંબાજીને લાલ પુષ્પ અવશ્ય ચડાવવા. જાણીએ શુભ રંગ. આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાલ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવ રહેશે. હવે જાણીએ મહામંત્ર જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થાય. એ મંત્ર છે ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી મહારાજ, વૃશ્ચિક રાશિની વાત કરી લીધી, હવે આગળની રાશિ ધન રાશિ. ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રના નવમા ક્રમાંકમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે મંદિર અથવા ધાર્મિક સ્થળની મુલાકાત થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. પરિવારમાં આનંદ અને ઉત્સાહનું આજે વાતાવરણ જોવા મળશે. તમને અચાનક ધન લાભના અવસરો આજ પ્રાપ્ત થઈ શકે છે. તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ મળે એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તો એકંદરે આજનો દિવસ આપના માટે કલ્યાણકારી, મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે ધનરાશિના જાતકો માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી હિતાવહ સાબિત થશે, મંગલકારી રહેશે. જાણીએ શુભ રંગ. આજે ધનરાશિના જાતકો માટે પીળો રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે પીળા રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતકર રહેશે. હવે વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી આપના દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આ મંત્રના જાપ કરો, આપનો દિવસ મંગલપ્રદ રીતે વ્યતીત થતો જોવા મળશે. જી
જી મહારાજ, હવે આગળની રાશિની વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની દસમ ક્રમની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમને નાણાકીય બાબતોમાં કરેલા પ્રયત્નોથી લાભ થતો જોવા મળી શકે એમ છે. વડીલોના આશીર્વાદ અને સહકારથી કોઈ કિંમતી વસ્તુ કે મિલકતની આજે આપને પ્રાપ્તિ થતી જોવા મળી શકશે. તમારે આજે કેટલાક અનિચ્છનીય ખર્ચાઓ કરવા પડી શકે એમ છે. આજે વાણીને નિયંત્રણમાં રાખવાની આવશ્યકતા છે, અન્યથા ખુશીઓ પર ગ્રહણ લાગી શકે છે. તો આજે વાણી ઉપર સંયમ રાખવો હિતાવ રહેશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે શિવજીની પંચામૃત દ્વારા પૂજા કરવી આપના માટે હિતાવ સાબિત થશે.
જાણીએ શુભ રંગ. આજે મકર રાશિના જાતકો માટે જાંબલી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે આપે જાંબલી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. જાણીએ શુભ મહામંત્ર કે જેના જાપ થકી દિવસને વધારે કલ્યાણકારી બનાવી શકાય. એ મંત્ર છે ઓમ શૂલપાણયે નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી મહારાજ, મકર રાશિની વાત કરી લીધી, હવે વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મા ક્રમમાં આવતી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક અશાંતિ ભર્યો જોવા મળી શકે. આજે તમે કોઈ બાબતમાં નિર્ણય લેવામાં મૂંઝવણમાં રહી શકો છો કે મૂંઝવણનો અનુભવ કરી શકો. આજે તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સ્નેહ અને સહકારથી ભરપૂર જોવા મળી શકે એમ છે. વ્યવસાયની દૃષ્ટિએ તમારા માટે દિવસ લાભકારી સાબિત થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે કુંભ રાશિના જાતકો માટે માતા પિતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા હિતાવહ સાબિત થઈ શકે. જાણીશું શુભ રંગ. આજે કુંભ રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ છે. વાત કરીએ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થાય, એ મંત્ર છે ઓમ ભવાન્યૈ નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે સર્વથા હિતાવહ અને કલ્યાણકારી સાબિત થશે. જી
જી મહારાજ, આપણે રાશિની વાત કરી, હવે રાશિ મંડળની અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી રાશિ કે અંતિમ રાશિ, જેના વર્ણનાક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારા ખર્ચમાં આજે વધારો થતો જોવા મળી શકે છે. આજે તમારા કેટલાક કામ અટવાઈ જવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને આજે મતભેદ થઈ શકે છે. આજે તમે કોઈ મિત્રની મદદ કરી શકો એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. ઉપાયની વાત કરવામાં આવે તો આજે મીન રાશિના જાતકો માટે કેસરવાળા જળથી શ્રીયંત્રની પૂજા કરવી શ્રેષ્ઠ અને મંગલકારી ઉપાય દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ રંગની. મીન રાશિના જાતકો માટે આજે લીંબુ પીળો રંગ શુભ, મંગલપ્રદ, ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેના જાપ થકી કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે, એ મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ.
આજે આપે આ મહામંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠ અને હિતાવહ સાબિત થઈ શકે છે. કોઈ પણ સંખ્યામાં આજે આપે જાપ કરો, આપનો દિવસ મંગલકારી નીવડશે. જી.
જી મહારાજ, પંચાંગ, દિન વિશેષ અને 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે તો આપણે જાણી લીધું. હવે વાત કરીએ ગઈકાલે જે દર્શક મિત્રોએ કોલ કર્યા હતા તેમના પ્રશ્નોનું નિરાકરણ પણ આજે આપણે મેળવીએ. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નિશાંતભાઈ, એમનો પ્રશ્ન છે, નોકરીમાં પ્રમોશન ક્યારે મળશે અને ઘરમાં શિવલિંગની પૂજા કરી શકાય કે કેમ? નિશાંતભાઈ, આપની કુંડલી જોતા વર્તમાનમાં સૂર્ય મહાદશા ચાલી રહી છે અને એમાં ચંદ્રમાની અંતરદશા ચાલે છે, એટલે એપ્રિલ મહિનામાં પ્રમોશન મળવાની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. હવે તમારો પ્રશ્ન છે, ઘરમાં શિવલિંગની પૂજા કરાય કે કેમ? જે બિલકુલ ઘરમાં શિવલિંગની સ્થાપના અને પૂજા અવશ્ય કરી શકાય, પણ શિવલિંગ એક મુઠ્ઠીથી વધારે મોટું ઘરમાં ના હોવું જોઈએ. શક્ય હોય તો પારાનું અથવા તો નર્મદેશ્વર કાળા કલરનું જે આવે એ શિવલિંગ ઘરમાં સ્થાપના કરો, એ વધારે શુભ અને કલ્યાણપ્રદ સાબિત થાય. પ્રમોશન માટે શિવલિંગની સ્થાપના કરી એની પર એક ચમચી મધ રોજ ચડાવવાનું રાખો અને સાથે શિવ દરિદ્ર દહન સ્તોત્રનો પાઠ કરો, કામનાઓ પરિપૂર્ણ થશે. બીજા કોલર છે અનેરીબેન, એમનો પ્રશ્ન છે, ભવિષ્ય કેવું રહેશે? બેન, આપની કુંડલીમાં સૂર્યગ્રહણ યોગ બની રહ્યો છે અને ભાગ્યસ્થાનમાં રાહુ વિરાજમાન છે. ઓવરઓલ કુંડલી વધારે શુભકારી છે, પણ ભાગ્યસ્થાનમાં રાહુ હોવાના કારણે મહત્વના કાર્યોમાં અટકાયતો અવશ્ય જોવા મળે, અંત સમય કામ બગડતું જોવા મળે. તો આના માટે તમારે ભાગ્ય રત્ન ગુરુ, ભાગ્યેશ ગુરુ છે ધનરાશિ હોવાના કારણે, તો આપણે ગુરુનું રત્ન ધારણ કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે અને રાહુની શાંતિ અવશ્ય કરાવી એ હિતાવહ સાબિત થશે. બીજા કોલર છે હાર્દિકભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે સંભવ છે? હાર્દિકભાઈ, આપની કુંડલી જોતા આપની કુંડલીના ગ્રહોની સ્થિતિના આધારે 2025માં લગ્ન યોગ દેખાઈ રહ્યા છે. શુક્રની ઉપાસના કરવી આપના માટે હિતાવહ છે. શુક્રની ઉપાસના માટે શુક્રના મંત્ર જાપ ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ આ મંત્રનો જાપ કરવો, નિત્ય જાપ કરવા, સાથે સાથે નાહવાના જળમાં થોડું ગુલાબજળ ભેળવીને સ્નાન કરવું અને શુક્રનું રત્ન હીરો અથવા ઝરકનને ચાંદી અથવા તો પ્લેટિનમાં કહેવાય છે રિંગ ફિગર એટલે અનામિકા આંગળીમાં જમણા હાથે ધારણ કરવું, જે આપના માટે શુભકારી સાબિત થશે. જલ્દીથી સુયોગ્ય પાત્ર પ્રાપ્ત થશે. બીજા કોલર છે રમેશભાઈ, એમનો પ્રશ્ન છે, ગાડી ડ્રાઇવિંગ કરે છે, પણ જીવનમાં બરકત જોવા નથી મળતી, શું કરવું જોઈએ? ભાઈ, આપની કુંડલી જોતા ભાગ્યસ્થાનમાં ચંદ્ર, કેતુ અને ગુરુ ગ્રહની સ્થિતિ બની રહી છે. ચંદ્ર ગુરુનો અહીંયા ગજકેસરી યોગ બને છે, પણ સાથે કેતુ હોવાના કારણે અહીંયા ગ્રહણ યોગ બની જાય છે અને સાથે ગુરુ કેતુનો ચાંડાલ દોષ બને છે, જેના કારણે અપયશની પ્રાપ્તિ થાય અને મહત્વના કાર્યમાં વિલંબ થાય. તો સાથે સાથે ત્રીજા ભાવમાં શનિ, શુક્ર અને રાહુનો યોગ બની રહ્યો છે, જેને સાપિત યોગ કહેવાય છે. માટે ભાગ્યોદય માટે સૌથી પહેલા ચંદ્રનું રત્ન ધારણ કરવું, શિવજીની નિત્ય પૂજા કરવી અને કુંડલીમાં બતાવેલા દોષ, ગ્રહણ દોષ, ચાંડાલ દોષ અને સાપિત દોષનું યથા સમયે જલ્દીથી સમાધાન એટલે પૂજા અર્ચના કરાવી લેવી આપના માટે લાભકારી નીવડી શકે છે. ગ્રહદોષની શાંતિ કરાવી નિત્ય શિવ પૂજા અવશ્ય કરજો, જેથી ચંદ્ર અનુકૂળ બનશે અને વ્યાપારમાં લાભ થતો જોવા મળશે, જીવનમાં બરકત જોવા મળશે. જી.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ આપે ટીવી પર નિહાળ્યો, પરંતુ આપનો કોઈ અંગત પ્રશ્ન હોય જે આપ ટીવીના માધ્યમથી પૂછી ના શકતા હોય તો આશુતોષ મહારાજનો નંબર ટીવી સ્ક્રીન પર આવી રહ્યો છે, તેના પર કોલ કરીને આપ પોતાના અંગત પ્રશ્નોનું નિરાકરણ મહારાજ પાસેથી મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.